વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે, ત્યારે અમદાવાદના વોરાના રોજા સરસપુર જવાના રસ્તા ઉપર ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ કરવા માટે કોઈ પણ ટ્રાફિકના જવાનો અને ટીઆરબી જવાનોની કામગીરી ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે ઘણી વખત આ ચાર રસ્તા ઉપર એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડની ગાડીઓ ટ્રાફિકમાં ફસાઈ જતી હોય છે. ત્યારે ટ્રાફિકના નિરાકરણ કરવા માટે અહીંયા ન્યૂઝ ફોર India ના કેમેરામાં કેદ થતા ટ્રાફિકના જવાનોની કામગીરી જોવા મળી હતી. ત્યારે સવાલ એ થાય છે કે સાંજના સમયે ટ્રાફિકના જવાનો આ ટ્રાફિક પોઈન્ટ ઉપર ઘણી વખત હાજર પણ નથી હોતા અને ઘણી વખત આ રસ્તા ઉપર સરકારી ઉચ્ચ અધિકારીઓની ગાડીઓ પણ જતી હોય છે. હવે જોવાનું એ રહ્યું કે ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ ક્યારે થશે.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યાઓ દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે સરસપુર ચાર રસ્તા ઉપર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ છે. જે ડિસ્ટાફ બાપુનગર પોલીસ સ્ટેશન જવાનો જે રસ્તો છે ત્યાં ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ છે. કમસે કમ ચાર એમ્બ્યુલન્સો આ રસ્તા ઉપર ફસાયેલી હતી, ત્યારે અહીંયા પોલીસના અધિકારી ખાલી બે જણા હાજર હતા. ત્યારે સવાલ એ છે કે બે અધિકારીઓથી શું ટ્રાફિક કંટ્રોલ થાય છે? ટીઆરબીના જવાનો ક્યાં ગયા? જ્યારે ટીઆરબીના અધિકારીઓનો અહીંયા પોઈન્ટ આપવામાં આવ્યો છે, અધિકારી ફોન ઉપર ચર્ચા થાય છે તો કે ટ્રાફિક તો રહેશે, તેઓ સામે જવાબ આપી રહ્યા છે. ત્યારે ટ્રાફિક ડીસીપી સફીન હસન સાહેબને એ કહેવું છે કે સાહેબ, તમારા નીચલા અધિકારીઓ જે આવી રીતે વર્તન કરે છે, મીડિયાને આવી રીતે જવાબ આપી રહ્યા છે, તો આવા ક્યારે એક્શન લેશો આવા અધિકારીઓ ઉપર? શું ટ્રાફિક કંટ્રોલની અંદર તમને આ જે અધિકારીઓ ફરજ બજાવી રહ્યા છે તે લોકો ઉદ્ધવતાઈ ભર્યું વર્તન કરે છે? ત્યારે આ હું વિઝ્યુઅલ બતાવવા કહીશ કે આ ટ્રાફિકના વિઝ્યુઅલ બતાવે કે અત્યારે હાલમાં આ મીડિયાએ ટ્રાફિક કંટ્રોલ કર્યો છે. મીડિયાના આવ્યા બાદ આ પોલીસ અધિકારીઓ અને ટીઆરબીના જવાનો દેખાયા છે. અહીંયા કમસે કમ પાંચથી છ ટીઆર એમ્બ્યુલન્સો અહીંયા ફસાયેલી હતી, ત્યારે એક પણ પોલીસનો અધિકારી અહીંયા હાજર નહોતો. ત્યારે સવાલ એ થાય છે કે અત્યારે હાલમાં અહીંયા પોઈન્ટ આપવામાં આવ્યો છે, છતાં પણ અહીંયા કોઈ ટ્રાફિકના જવાનો હાજર કેમ નથી? ખાલી સવાર અને સાંજે જે એમનો ટાઈમ હોય છે અમુક ડ્યુટીનો, તે અડધો પોણો કલાક કરીને જતા રહ્યા હોય તેવું દેખાઈ આવે છે. ત્યારે આ કેમેરો જોઈને ચોકીની બહાર આવે છે. ત્યારે સવાલ એ છે કે હવે આની ઉપર પોલીસ અધિકારી, જે ટ્રાફિકના અધિકારીઓ છે, જે ટીઆરબીના જવાનો છે, જેમને સત્તા આપવામાં આવી છે ટ્રાફિક કંટ્રોલ કરવાની, ત્યારે આ અધિકારીઓ ઉપર ક્યારે એક્શન લેવાશે તે હવે જોવું રહ્યું. કેમેરામેન સારથી શાહ સાથે યશ નાયક, અમદાવાદ.